બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. એક પાંખ વિનાનો પંખેડું એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય, પાંખ વિનાનો પંખેડું. આજે ઘરના તુલસી સુકાઈ ગયા, આજે ઘરના તુલસી સુકાઈ ગયા, એને પાણી રેડશે કોણ? પાંખ વિનાનો પંખેડું, એને પાણી રેડશે કોણ? પાંખ વિનાનો પંખેડું, એક પાંખ વિનાનો પંખેડું, એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય, પાંખ વિનાનો પંખેડું. આજે ઘરના દીકરા સોના પડ્યા, આજે ઘરના દીકરા સોના પડ્યા, એની સંભાળ લેશે કોણ? પાંખ વિનાનો પંખેડું, એની સંભાળ લેશે કોણ? પાંખ વિનાનો પંખેડું, એક પાંખ વિનાનો પંખેડું, એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય, પાંખ વિનાનો પંખેડું. આજે ઘરના વવારો સૂની પડી, આજે ઘરની વવારો સૂની પડી, એની રસોઈ જમશે કોણ? પાંખ વિનાનું પંખેડું, એની રસોઈ જમશે કોણ? પાંખ વિનાનો પંખેડું, એક પાંખ વિનાનો પંખેડું, એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય, પાંખ વિનાનો પંખેડું. આજે ઘરની દીકરીઓ સૂની પડી, આજે ઘરની દીકરીઓ સૂની પડી, એને સાસરે વડાવશે કોણ? પાંખ વિનાનો પંખેડું, એને સાસરે વડાવશે કોણ? પાંખ વિનાનો પંખેડું, એક પાંખ વિનાનો પંખેડું, એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય, પાંખ વિનાનો પંખેડું. આજે કુટુંબ કબીલા સોના પડ્યા, આજે કુટુંબ કબીલા સોના પડ્યા, એના વ્યવહાર કરશે કોણ?
પાંખ વિનાનું પંખેડું, એના વ્યવહાર કરશે કોણ? પાંખ વિનાનું પંખેડું, એક પાંખ વિનાનું પંખેડું, એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય. પાંખ વિનાનું પંખેડું. આજે ઘરના પારણિયા સૂના પડ્યા, આજે ઘરમાં પારણિયા સૂના પડ્યા, એની દોરી હિંચશે કોણ? પાંખ વિનાનું પંખેડું, એની દોરી હિંચશે કોણ? પાંખ વિનાનું પંખેડું, એક પાંખ વિનાનું પંખેડું, એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય. પાંખ વિનાનું પંખેડું. ગિરિરાજ ધરણ કી જય.